મારું નામ રમેશભાઈ બી કુકડિયા. મને કમરની તકલીફ હતી ઘણા સમયથી, 5-7 વર્ષથી તકલીફ હતી, પણ વચમાં પછી તકલીફ વધી ગઈ એટલે પહેલાં ઓર્થોપેડિકને મેં બતાવ્યું, પછી મેં સ્પાઇન સ્પેશિયાલિસ્ટને બતાવ્યું. એ મને કીધું હતું ઇન્જેક્શન લેવાનું, ઇન્જેક્શન પછી ઓપરેશન નહીં કરાવવું પડે, પણ એમાં ગેરંટી નહીં. હું અહીંયા ગ્લોબલ અગ્નિકર્મમાં આવ્યો. અહીંયા મેં એક બે વાર ટ્રીટમેન્ટ કરાવી, મને ઘણો ફાયદો થઈ ગયો. અત્યારે લગભગ રેગ્યુલર આવું છું, મને અત્યારે 90-95% સારું છે અને હવે કોઈ દવા બહારની લેતો નથી. પહેલાં દુખાવાની દવા મારે ખાવી પડતી. હું જમવા બેસું ને તો જમવા બેસીને ઊભું થાઉં ને તોય કમર દુખે, પગ દુખે અને સવારે ઉઠું તો ટેકો લઈને ઊભું થવું પડે, આવી તકલીફો હતી. થોડીક વાર કામ કરીને પછી વળી પાછું થોડીક વાર બેસી જવું પડે. પછી બાઇકમાં ટ્રાવેલિંગમાં બાઇકમાં બેસું તોય કમરને વાહો દુખતો. પછી એસટી બસમાં જાય તોય ટ્રાવેલિંગ કરીને ઉતરીએ ને એટલે એ દુખાવો જોરદાર થતો. હવે એ બધું બંધ થઈ ગયું. હવે આમ આરામથી ઊભો થઈ શકું છું, હાલું ચાલું, બેસીને નાહું છું આરામથી, કોઈ તકલીફ થતી નથી. પૂજા કરું છું, પૂજા કરવામાં વધારે બેસી ના શકતો, ઊભો રહી ના શકતો. અત્યારે અડધી પોણી કલાક પૂજામાં બેસું. હું તો આટલું જ કહીશ કે જેને જો ઓપરેશનથી બચવું હોય, દવાથી બચવું હોય, હાર્ડ અસરથી બચવું હોય તો અગ્નિકર્મમાં એકવાર જરૂર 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 આવે. જે હાલી નથી શકતા, જેને ઘણા ટીંગાટોળી કરીને લઈ આવે છે, ખુરશીમાં બેસાડીને લઈ આવે છે, એ બધા અહીંયા ચાલતા થઈ ગયા છે.